કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી?
સુશીલભાઈ,
હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો.
લા શું કરે?
અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતર્યા તો હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે, તો આપણી આર્મી કરે છે શું?
પહેલગામમાં આતંકી હુમલો થયો, છવ્વીસથી સત્યાવીસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા અને જે રીતના એ હુમલો થયો અને એના જે વિડીયોઝ, એના પછીના જે વિડીયોઝ આવ્યા એ ખૂબ ભયાનક હતા. અનેક લોકો રડી રહ્યા હતા. એક પત્ની પોતાના પતિના શવની બાજુમાં બેસી અને એના મોઢા પર કોઈ જ એક્સપ્રેશન નથી, એ કશું જ બોલી નથી રહી, પણ એ તસવીર ખૂબ વાયરલ થઈ અને એ તસવીર હજારો લોકોને સમજ આવે એવી તસવીર હતી, હજારો લોકોના મોઢા બંધ કરાવી દે એવી તસવીર હતી, કારણ કે એમાં જે દુઃખ હતું, જે પીડા હતી, એ બધા જ દેશના કોઈ પણ ખૂણે બેઠેલો માણસ હતો એ બધા જ એ પીડા સમજી શકતા હતા. એ આતંકી હુમલામાં ગુજરાતના ત્રણ જેટલા લોકોના મૃત્યુ પણ થયા. એ ત્રણ લોકોના મૃત્યુ બાદ ગુજરાતના સીએમ અને સી આર પાટીલથી લઈને હર્ષ સંઘવી અને જેટલા પણ દિગ્ગજ નેતાઓ હતા એ બધા જ અંતિમ વિધિમાં જોડાયા. અંતિમ વિધિમાં જ્યારે જોડાયા ત્યારે ત્યાં પરિવારજનો સાથે મળી અને એમને સાંત્વના પણ આપી. ગઈકાલે જે ત્યાંથી વિડીયોઝ આવ્યા એ ખૂબ જ દુઃખદ વિડીયોઝ હતા, કારણ કે એક મા છે જે રડી રહી છે, એક પત્ની છે જે રડી રહ્યા છે, એક દીકરો અને એક દીકરી છે જે એવું કહી રહ્યા છે કે અમારા પપ્પા સાથે આ નહોતું થવું જોઈતું. એ ભાવનગરના વિડીયોઝ હોય કે સુરતના હોય, બધી જ જગ્યાએથી દુઃખ દેખાયું છે કે આતંકી હુમલામાં કેવી રીતના પોતાના પરિવારને ગુમાવ્યા પછી પરિવારનો જે આખો માળો હતો એ માળો તૂટી ગયો છે ને એના પછી જે આક્રંદ અને આક્રોશ આવ્યો છે આપણે જોયો છે. ગઈકાલે જે સુરતમાં શૈલેષભાઈનું મૃત્યુ થયું હતું એ શૈલેષભાઈના પત્નીનો વિડીયો સામે આવ્યો, જેમાં એ કહી રહ્યા છે કે કેવી રીતના આખો હુમલો થયો, કાશ્મીરમાં કેવી રીતના સિક્યોરિટીની કમી છે. એમણે એવું ચોખ્ખું કહ્યું કે કાશ્મીર ખૂબ સુંદર છે અને બદનામ કરવું ન જોઈએ, પણ ત્યાં સિક્યોરિટીની ખૂબ કમી છે. એવો જ એક વિડીયો સીએમ ભૂપેન્દ્ર પટેલ જ્યારે ભાવનગરના જે પીડિત પરિવાર છે એમને મળવા માટે ગયા, એમને સાંત્વના આપવા માટે ગયા, ત્યારે જે છોકરો સ્મિત જેનું મૃત્યુ થયું છે એના ફઈનો છોકરો હતો સ્મિત, અને જે સ્મિત છે એના ભાઈએ આખી ઘટના કહી કે કેવી રીતના ત્યાં અચાનકથી આતંકી હુમલો થયો, કઈ રીતના એ લોકો ભાગ્યા, ત્યાંથી લઈને એ લોકો પોલીસ સ્ટેશન પર પહોંચ્યા. એની પહેલા એમને ઘણી બધી વાર આર્મીના લોકોને અને સિક્યોરિટીને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ એમની આંખ આગળ એમને બધું જ થતા જોયું અને એમની આંખ આગળ એ નાનકડો છોકરો જ્યારે જોઈ રહ્યો હતો કે પોતાના ફુવા અને પોતાનો જે ભાઈ છે એને ગોળી મારી અને આતંકવાદીઓએ મારી નાખ્યા છે, એ આખી ઘટના એણે જે કહી એ ખૂબ ભયંકર ઘટના છે. સાથે જ સીએમ સાથે વાતચીત કરતા એ છોકરાએ એવું પણ કહ્યું કે ત્યાં સિક્યોરિટીની ખૂબ કમી છે. એને ફોટોઝ પણ બતાવ્યા કે મેં આ બધું જોયું, મેં આ બધું પોલીસને અને આર્મીના લોકોને પણ કહ્યું, પણ અમે બધું જ જોયા છતાં કશું જ બચાવી ન શક્યા, કશું જ કરી ન શક્યા. એ બધાએ ન્યાયની અપેક્ષા રાખી છે. એ બધાએ જે સ્વાભાવિક રીતના જેણે પોતાનું બધું જ ગુમાવી લીધું છે, સરકાર પાસે માત્ર એટલી અપેક્ષા રાખે છે કે અમારા ગયા એવા બીજા કોઈના ના જાય. દેશમાં એ સિક્યોરિટી અને એ લોકોના ન્યાયની વાત કરવામાં આવી છે. શૈલેષભાઈના પત્નીએ જે કહ્યું એ તો બધાએ સાંભળ્યું છે, પણ આ છોકરો જેણે પોતાની આંખ આગળ પોતાના ફુવા અને પોતાના ભાઈનું મૃત્યુ થતા જોયું છે, એણે સીએમ સાથે વાતચીત કરતા શું કહ્યું તે સાંભળો.
એને ગોળી વાગી. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. નહીં, મારે આમ જોયું પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી.
એ જે એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, ખરેખર હાવ નિર્દય, હાવ.
અડધી કલાક રહીને તો આર્મી આવી. હું નીચે મારા ભાઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને સામે આવી.
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા નહીં એવું થયું.
હે સ્મિતને.